નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે અસામાજિક તત્વોના આતંકને લઈને. અત્યારે કદાચ આ સૌથી મોટો ચિંતાનો વિષય છે, ચાહે અમદાવાદ માટે હોય, ચાહે વડોદરા માટે હોય, ચાહે સુરત માટે કે પછી રાજકોટ માટે. બધા જ શહેરો અત્યારે જાણે ગુંડા તત્વોને હવાલે હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તે પ્રકારની ઘટનાઓ સતત વધતી જોવા મળી રહી છે. ક્યાંક ગેંગ બનાવીને લોકો તલવાર અને છરીથી લોકો પર હુમલો કરી રહ્યા છે, તો ક્યાંક ઓવર સ્પીડમાં ગાડી ચલાવીને લોકોને ઉડાવી દે છે. ક્યાંક કિડનેપિંગના પણ હવે બનાવો સામે આવી રહ્યા છે, તો ક્યાંક મહિલાઓની છેડતીના બનાવો સામે આવી રહ્યા છે. આ શું થઈ રહ્યું છે ગુજરાતને? સબ સલામતીના દાવાઓ આપણે કરતા જોવા મળતા હતા ગુજરાત માટે. ક્યાંક આ તમામ દાવાઓ અત્યારે પોકળ સાબિત થઈ રહ્યા હોય તેવા દ્રશ્યો તમામ શહેરોમાંથી સામે આવી રહ્યા છે. વાત અમદાવાદના વસ્ત્રાલની હોય કે પછી વાત વડોદરાની હોય એ પછી વાત સુરત અને રાજકોટની હોય, તમામ શહેરોમાંથી આવી ઘટનાઓ સામે આવી રહી છે કે જ્યારે જે ઘટનાઓ વિશે સાંભળીને આપણને હવે પ્રશ્નાર્થ થઈ રહ્યું છે કે શું ખરેખર હવે આ ગુંડા તત્વોને પોલીસનો ભય છે? શું ક્યાંક હવે આ ગુંડા તત્વોને, અસામાજિક તત્વોને ખ્યાલ આવી ગયો છે કે આવું કંઈ પણ કરીને કેવી રીતે પોલીસ કે પછી કાયદાથી છટકબારી શોધવાની છે? હવે લોકોને બહાર નીકળતા પણ ભય લાગે એવો માહોલ ચોક્કસપણે ઊભો થયો છે અને એટલા જ માટે હવે ગુજરાત સલામત નથી તેવું પણ લોકો કહેતા થયા છે. વસ્ત્રાલમાં બનેલી હમણાંની જ આ ઘટના, વડોદરામાં બનેલો અકસ્માતનો બનાવ, આ બધું શું સૂચવે છે? એની સાથે સાથે અત્યારે આપણે એ જોઈ રહ્યા છે કે લોકો બહાર ચાર રસ્તા પર ગેંગ બનાવીને નીકળે છે, એમની પાસે તલવાર હોય છે, છરી હોય છે અને આવા હથિયારો હોય છે અને લોકો ડરતા પણ નથી અને ક્યાંક ખુલ્લેઆમ લોકો કોઈના પણ ગળા પર ચપ્પુ મૂકી દેતા હોય છે. આ પ્રકારની વધતી સતત ઘટનાઓ માટે જવાબદાર કોણ અને શા માટે હવે આજે ગુજરાત છે તેમાં લોકોને બહાર નીકળતા પણ બીક લાગે છે? અસામાજિક તત્વો પર લગામ કેવી રીતે આવશે? એની સાથે સાથે અત્યારે જે પોલીસ અને તેની સાથે જ સરકાર દ્વારા જે પગલાઓ લેવામાં આવી રહ્યા છે, ડીજીપીએ જે આદેશ આપ્યા છે કે માથાભારે ગેંગની યાદી તૈયાર કરવામાં આવે. અમદાવાદમાં ગંભીર ગુનાઓ સાથે સંકળાયેલી 10 જેટલી ગેંગ સક્રિય જોવા મળી છે. ખંડણી, ધાક ધમકી અને તમામ જેવા અન્ય જે ગુનાઓ છે તેમાં જે પણ લોકો સંકળાયેલા હોય તેમની યાદી તૈયાર કરવામાં આવી છે અને યાદીમાં ઘણા બધા લોકોના નામ સામે આવ્યા છે. 2 કે તેથી વધુ જે ગુના નોંધાયા હોય તેવા 1100 જેટલા આરોપીઓનો સમાવેશ થયો છે. વારંવાર જે લોકો ગુના આચરે છે, એટલે એકવાર જો થયું એ થયું, એકવાર જેલના સળિયા પાછળ જાય છે, બહાર નીકળે ફરી એ લોકો એવું જ કરતા જોવા મળતા હોય છે. એવા આરોપીઓની જામીન પણ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. શું લાગે છે, આ યાદી ઉપર કાર્યવાહી થશે કે પછી ફરી એક વખત આ કાર્યવાહી પણ કાગળ પૂરતી સીમિત રહી જશે? તમામ મુદ્દાઓ પર આપણે વાત કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે ભાજપ પ્રવક્તા KAMLESH RAJGOR, નિવૃત્ત આઈપીએસ છે, અને AM CHAUHAN આપણી સાથે જોડાયા છે અને કોંગ્રેસમાંથી NISHANT RAVAL આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic.
અમરલાલજી, સૌથી પહેલા એક નિવૃત્ત આઈપીએસ અધિકારી, એક એડવોકેટ તરીકે અને સાથે સાથે એક સામાન્ય જનતા તરીકે ગુજરાતને બદલાતા આપ જોઈ રહ્યા છો. આપ સ્વીકારો છો આ વાત કે જે ગુજરાતને આપણે સલામત કહેતા હતા, જે ગુજરાત માટે આપણે આવી વાત કરતા હતા કે હવે અમદાવાદમાં પણ ખાસ એવી વાત કહેવામાં આવે કે મહિલાઓ રાત્રે 2 વાગે પણ બહાર નીકળી શકે, હવે તો પુરુષો પણ બહાર નીકળે કે નહીં તેના વિશે પણ વિચારવું પડે એ પ્રકારની સ્થિતિ સતત જોવા મળી રહી છે. અમરલાલજી.
હા પિનલ, હું આપની વાત સાથે સંમત છું કે ધીમે ધીમે ગુજરાતમાં જે પહેલા ટોટલી નિર્ભયતા હતી કે રાત્રે 2 વાગે પણ સ્ત્રી બિન ભયે નીકળી શકતી હતી, એ અત્યારે પરિસ્થિતિ ઘણી બધી બદલાઈ ગઈ છે. અને આના અમુક કારણો છે. દાખલા તરીકે છેલ્લે કેટલાક અસામાજિક તત્વોના જે વિશ્લેષણ કર્યા તેમાંથી મને પોતાને એક વસ્તુ જણાઈ આવી છે કે એ મોટાભાગના જે માણસો છે એમના નામ ઉપરથી એવું લાગે છે કે એ બધા બિન ગુજરાતી માણસો છે કે જે લોકો યુપી, બિહાર અથવા મહારાષ્ટ્રમાંથી આવેલા છે ને અહીંયા એક અથવા બીજા કારણોસર સેટ થયા છે ને એમાંથી આ ગુનાહિત પ્રવૃત્તિઓ તરફ વળેલા છે એવું. પણ એટલે બધા જ એવા છે એવું બધા.
ચોક્કસથી અમારી તમામ એમએલએ અને લોકો પાસેથી પ્રતિક્રિયા લેવામાં આવી છે. તેમણે પણ કહ્યું છે કે પરપ્રાંતીય કાયદો વ્યવસ્થા ખાડે ગઈ હોવાનો દાવો તે લોકો પણ કરી રહ્યા છે કે જે લોકો મજૂરો કે જે લોકો અહીંયા અન્ય જગ્યા ઉપર કામ કરતા હોય એમને કામ ના મળે, એમની માનસિક સ્થિતિ સારી ના હોય, પરપ્રાંતિયો જ્યાં વધુ રહેતા હોય ત્યાં આવી ઘટનાઓ સતત વધતી જોવા મળી રહી છે તેવું લોકોનું માનવું છે.
હા, વાત અને એ ઓન પેપર પણ લગભગ એમ એ વાત સાચી જ જણાય છે. અને બીજી વાત એ છે કે પરપ્રાંતિયોમાં ખાસ કરીને યુપી, બિહાર અને દિલ્હી એ સાઈડના જે અમુક તત્વો આવે છે અહીંયા, એમના મનમાં એમ છે કે ગુજરાતની પ્રજા એક ડરપોક પ્રજા છે, આપણી શાંતિપ્રિયતાને એ રીતે એનું વર્ણન અથવા એમના દિમાગમાં એ પ્રકારની છબી ઘૂસે છે.
જી
એ એક વાત છે. અને બીજી વાત, એ પ્રાંતોમાં પણ ખાસ કરીને આ જે લિંચિંગના જે બનાવો બને છે એ સિવાય બીજા પણ અસામાજિક તત્વોના જે બનાવો છે, દાખલા તરીકે બે ખાલી કાર ટકરાય એમાં પણ સામ સામે ગોળીબાર થઈ જાય, એકબીજાના મર્ડર થઈ જાય એવી પરિસ્થિતિ ઊભી થાય છે. ક્યાંક કોઈ એક અથવા બીજા કારણોસર દાખલા તરીકે વિદ્યાર્થીઓના પેપર લીક થવા, એમાં પણ મોટા તોફાનોને એ સર્જાય છે. એટલે આ જે એની જે ઓવરઓલ છાપ પડે છે, પછી એ પેપરોમાં આવે અને પછી એની જે ભાંગતોડના બધા ફોટાઓ આવે, સોશિયલ મીડિયામાં બધું વાયરલ થાય અને એની અસર પણ એ ગુજરાતમાં પણ એ જોવામાં આવતી હોય એવું લાગે છે. અને સાથે સાથે એક વસ્તુ એ પણ છે કે પોલીસનો ભય પણ એના કારણે રહ્યો નથી અથવા એકદમ ઓછો થઈ ગયો છે. દાખલા તરીકે આપણે જે સ્પીડી ડ્રાઇવિંગ છે અથવા ડ્રિંક એન્ડ ડ્રાઈવ છે, તો એમાં ટ્રાફિક પોલીસની ક્યાંક ને ક્યાંક અથવા જે સ્થાનિક પોલીસ છે એની પણ ક્યાંક ને ક્યાંક બેદરકારીથી એ જણાય છે. ખાલી આ ટ્રાફિક પોલીસનું કામ છે એટલે સ્થાનિક પોલીસે નહીં જવું, કોઈ કાર ઝડપથી જતી હોય, કોઈ મોટરસાયકલ વાળા કઈ જાત જાતના સ્ટન્ટ કરતા હોય અને એને ઓવરલુક કરી દેવું, એના તરફ નજર નહીં નાખવી, એટલે આ પ્રકારની જે જો માનસિકતા જો કેળવાતી હોય તો એ ખરેખર પોલીસ માટે બરાબર નથી. અને સૌથી અગત્યની વાત એ છે કે પોલીસનું પેટ્રોલિંગ જે છે અને ખાસ કરીને આવા જે અસરકારક વિસ્તારો જે છે ત્યાં પોલીસનું પેટ્રોલિંગ સઘન બનાવવું જોઈએ, એની ફ્રિકવન્સી વધારવી જોઈએ અને પોલીસની હાજરી જણાવવી જોઈએ અને તમામ પ્રકારના નાના મોટા જે ગુનેગાર જેની સામે ગુનાઓ નોંધાય છે એ બધાઓને પકડવા જોઈએ, એની સામે કામગીરી કરવી જોઈએ.
જી અમરલાલજી, ત્યાં સુધી તો કદાચ કામ થાય છે પણ ખરી, પણ પછી જે ઘણી વખત ખાખી અને ખાદી આ બંને વચ્ચે જે એક સંકલન જોવા મળતું હોય એના કારણે જે છટકબારી થતી હોય છે, એના કારણે કદાચ આવા અસામાજિક તત્વોને છૂટો દોર મળી રહ્યો છે તેવું કહી શકાય છે.
અને યસ, એ
કમલેશભાઈ સાથે આપણે જવાબ મેળવીશું કારણ કે સત્તા પર છે, પણ એ પહેલા હજી આપણને કેવો માહોલ જોવા મળી રહ્યો છે તેના વિશે વાત કરીએ. નિશાંતભાઈ, શું લાગે છે આપને, જે પ્રકારે હવે કાર્યવાહી કરવાની વાત છે, જે રીતે ખંડણી, ધાક ધમકી સહિતના ગુનામાં સંકળાયેલા જે તત્વોની યાદી હવે તૈયાર કરવામાં આવી રહી છે, લાગે છે કે ક્યાંક આની કોઈ અસર જોવા મળી શકે છે? જે લોકો વારંવાર ગુના આચરી રહ્યા છે તેમની યાદી તૈયાર કરવામાં આવી છે, એમના પર કાર્યવાહી કરવામાં આવશે. આ જે પગલું લેવામાં આવ્યું છે એ કેટલું અસરકારક સાબિત થઈ શકે છે?
પિનલ, વકીલ સાહેબે હમણાં જે વાત કરી એમની વાત સાથે આંશિક રીતે હું સહમત છું, પરંતુ વાત જ્યારે આવે છે ક્રાઇમની, વાત જ્યારે આવે છે અસામાજિક તત્વોની, વાત જ્યારે આવે છે મહિલાઓ પર દીકરીઓ થતા રેપની, ત્યારે તમે આ તમામ ઘટનાઓ જોશો તો એ પરપ્રાંતીય હોય કે ગુજરાત રાજ્યનો નાગરિક હોય, ઘટના ગુજરાતની ધરતી પર થઈ રહી છે.
જી
તમને ભરૂચની ઘટના યાદ હશે, 10 વર્ષની બાળકી ઉપર રેપ થયું, એ પરિવાર ગુજરાતનું નહોતું, એ પરિવાર છત્તીસગઢનું હતું, તેમ છતાં એમની જોડે આ ઘટના બની. એ ગુજરાતની ધરતી પર, એ ગુજરાતમાં જ્યારે લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન કથળતી થઈ જતી હોય ત્યારે આવા લોકો ડેરિંગ કરવાની કોશિશ કરે છે.
જી, એટલે નિશાંતભાઈ, એમની સાથે પણ ઘણી વખત આવા બનાવો બને છે.
જો સ્પષ્ટપણે મારું માનવું છે,
પરપ્રાંતીય લોકો, હવે એ જ ઘટનાની વાત કરીએ તો એમને એમની સાથે બન્યું અને એમાં એ ગુજરાતમાં રહેનારા લોકોએ કર્યું, એટલે ક્યાંક ક્યાંક ગુજરાતમાં આ પ્રકારની માનસિક સ્થિતિ લોકોની જોવા મળી રહી છે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળતી જોવા મળી રહી છે.
બિલકુલ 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 પિનલ, મારું સ્પષ્ટપણે માનવું છે કે ગુજરાત પોલીસ પોતાની કાર્યવાહી કરી રહી છે, ગુજરાત પોલીસ પોતાની જવાબદારી નિભાવી રહી છે, એમાં કોઈ શંકા નથી. પરંતુ ગુજરાત સરકાર અને માનનીય શ્રી ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીજીનું જે વારંવાર ફેલિયર ગુજરાતમાં દરેક ઘટનાઓમાં પાછળ આવે છે, એના જોતા લાગે છે કે જ્યારે જ્યારે માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી સ્ટેટમેન્ટ આપે છે કે સરઘસ તો નીકળશે જ, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, જ્યારે જ્યારે કોઈ પણ પોડિયમ પરથી, કોઈ પણ સ્ટેજ પરથી એમનું આવું સ્ટેટમેન્ટ આવે છે ત્યારે ગુજરાતમાં આવી ઘટના ફરી આપણને જોવા મળે છે. એટલે એ સાબિત કરે છે કે ગુજરાતમાં જે અસામાજિક તત્વોની માનસિકતા છે એ માનનીય ગૃહમંત્રીશ્રીને સિરિયસલી નથી લેતા અથવા ગૃહમંત્રીશ્રી સિરિયસલી એના ઉપર રિએક્ટ નથી કરી રહ્યા. આજે તમે જુઓ કે અમદાવાદમાં વસ્ત્રાલ હોય કે પછી વાસના હોય કે વડોદરાનું એકતાનગર હોય, આજવા રોડ ઉપર જ્યાં તલવારબાજી થાય, હમણાં ગઈકાલે જ તમે જુઓ કે વિદેશી છાત્રો ઉપર વડોદરામાં એમને જાહેરમાં એક નાનકડી બાબતના કારણે મારવામાં આવ્યા, જાહેરમાં મારવામાં આવ્યા, 10 લોકો ઉપર એફઆઈઆર થઈ છે.
જી,
પરંતુ જે સીસીટીવી કેમેરા લાગેલા હોય છે, મારું એવું સ્પષ્ટ માનવું છે કે એ સીસીટીવી કેમેરા પિનલ, એ સીસીટીવી ફૂટેજ માટે નથી હોતા. સીસીટીવી કેમેરા લાગેલા હોય છે કે એના ઉપર જે મોનિટરિંગ કરતા લોકો બેઠા હોય છે એ તરત જ પોલીસને જાણકારી આપે અને પોલીસ જયારે ઘટના બની રહી છે તો સ્થળ ઉપર પહોંચે. આજે તમે જો કે 100 નંબર ઉપર તમે અત્યારે લાઈવના માધ્યમ દ્વારા કોલ કરો, કેટલા સમયમાં તમારો ફોન ઉપાડે છે તમને આઈડિયા આવી જશે. જ્યારે ઘટના બની જાય છે પછી પેલી દીકરીએ જે વસ્ત્રાલમાં ઘટના થઈ, તલવારોની એક દીકરીએ વિડીયો ઉતાર્યો હતો અને વિડીયોના માધ્યમ દ્વારા આપણા સૌને જાણકારી મળે છે કે આવી ઘટના બની ગઈ છે, તો પછી પોલીસની કામગીરી ક્યાં છે? એટલે જે સીસીટીવી કેમેરા, હવે એવો સમય પાકી ગયો છે કે ગુજરાત સરકારે એક નવી ટાસ્ક ફોર્સ બનાવવી પડશે કે જાહેરમાં રોડ ઉપર, ગલી રસ્તા ઉપર આવીને આજે અસામાજિક તત્વો ઢોંસ જમાવે છે એના ઉપર આ પર્ટિક્યુલરલી ટાસ્ક ફોર્સ અર્જન્ટલી સ્થળ ઉપર જઈને એના પર કાર્યવાહી કરે, નહીં કે ઘટના બની ગયા પછી.
પણ આપણા ત્યાં નિશાંતભાઈ, આ તો સરકાર ની વાત આપણે જવા દઈએ, કોઈ પણ સરકાર હોય, પણ આપણા દેશ માટે તો કહેવામાં આવે છે કે અહીંયાના કાયદાઓ એવા છે, અહીંયાના કાયદાની અમલવારી જ એવી છે કે ઘટના બની જાય પછી પણ પ્રશ્નાર્થ ચિહ્ન હોય છે.
સમજવા જેવી વાત છે.
બધું જ સામે થયું હોય, બધા જ પુરાવાઓ તમારી સામે હોય, તો પણ બહુ મોટો પ્રશ્નાર્થ હોય છે કે શું લોકો આવીને આમાં સફાઈ આપશે, શું પુરાવાઓ મળશે તો આને સજા થશે. અને એટલા જ માટે હવે લોકોને છૂટો દોર મળતો જઈ રહ્યો છે કે અહીંયા કાયદામાંથી છટકબારી શોધવી બહુ જ સરળ થઈ ગઈ છે.
પિનલ, જ્યારે દેશની વાત થતી હોય તો દેશમાં તો પ્રધાનમંત્રીજી હોય કે ગુજરાત રાજ્યના કરંટ મુખ્યમંત્રી શ્રી હોય તો ગુજરાત મોડલ તરીકે પ્રસ્તુત કરે છે ને. મોડલ તો ગુજરાત મોડલ છે ને. આજે ગુજરાતમાં મહિલાઓ પર થતા એસિડ એટેકમાં એનસીઆરબી ના આંકડા પ્રમાણે આપણે છઠ્ઠા ક્રમાંકે આવી ગયા. કેવી રીતે જસ્ટિફાઈ કરીશું ગુજરાત મોડલને? તમે જો અસામાજિક પ્રવૃત્તિઓ જે રીતે જાહેરમાં સુરતમાં આજે ઓલમોસ્ટ રોજના 1 થી 2 મર્ડર થઈ રહ્યા છે. સુરતમાં તમે જો કે દુકાનોમાં લોકો ગુંડા તત્વો, લુખ્ખા તત્વો ઘૂસીને લૂંટી જાય છે. આને કેવી રીતે જસ્ટિફાઈ કરીશું આપણે ગુજરાત મોડલ? આજે તમે જો કે ગુજરાતની બહારના જે શાંત રાજ્યો, અન્ય શાંત રાજ્યો છે, પહેલા આપણે ગુજરાતમાં એવું કહેતા હતા આવી ઘટના બને એટલે કે અહીંયા યુપી બિહાર વાળી થઈ. આજે ગુજરાતના શું એ શાંત રાજ્યો નહીં કહેતા, ગુજરાતની બહારના શાંત રાજ્યો નહીં કહેતા હોય કે અહીંયા ગુજરાત વાળી થવા લાગી છે? કારણ કે જે રીતે છેલ્લા 4 વર્ષનો 5 વર્ષનો ટ્રેક રેકોર્ડ કાઢો, જે અસામાજિક તત્વોને બાણમાં લઈ રહ્યા છે ગુજરાતને.
જી
આજે તમે હો પિનલ કે હું હો, રાત્રે સાંજે બપોરે આપણે જયારે આપણા વ્હીકલ લઈને બહાર નીકળીએ છીએ તો એક ડરનો માહોલ આપણામાં બી હોય છે કે કોઈ રિક્ષા ચાલક જોડે.
જી બિલકુલ. અને વાત એ પણ આપણે યાદ કરી લઈએ કમલેશભાઈ, હવે વાત જયારે ગુજરાતની હોય ત્યારે એ વાત પણ આપણે યાદ કરી લઈએ કે જે ઘટના બની હતી કે જેમાં એક યુવાને માત્ર એટલું કહ્યું હતું કે ગાડી ધીમે હાંકો, અને એમાં સામે પોલીસ અધિકારી એમના પર હુમલો કરી દીધો હતો ને એને માર મારવામાં આવ્યો હતો.
અને એ જે રીતે એનું ડેથ પણ થયું હતું, અને એ જે વ્યક્તિ હતો ને એ યુપી કે Bihar, if I am not wrong, જો મને યાદ હોય તો એ બહારથી આવ્યો હતો અને એ આપણા ગુજરાતમાં બન્યું હતું. એટલે આ પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય. વસ્ત્રાલમાં જે પ્રકારની ઘટના બની એ પણ આપણે જોયું, વડોદરામાં જે થયું એ પણ આપણે જોયું. કમલેશભાઈ, શું કહેશો, એક સામાન્ય વ્યક્તિ તરીકે આપને પણ નથી લાગતું કે આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં, અમદાવાદમાં, અન્ય શહેરોમાં આ કેમ વધતું જોવા મળી રહ્યું છે?
પિનલબેન, ચોક્કસ આપની વાત એકદમ સાચી છે. આદરણીય વિશ્લેષક ભાઈએ કીધું એમની પણ વાત સાચી છે અને કોંગ્રેસના મિત્ર કહે છે એ પણ વાત સાચી છે. ત્રણે ત્રણ વસ્તુને અમે સ્વીકારીને આદરણીય ભૂપેન્દ્રભાઈની સરકાર અને એમાં કામ કરતા હર્ષભાઈ જે સંઘવી, જે વારંવાર કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એ પણ આના માટે ચિંતિત છે. અને ચિંતિત કરતા કરતા ત્રણ ભાગમાં આખો આખો એપિસોડ જે અત્યારે ચાલી રહ્યો છે ગુજરાતની અંદર એને ત્રણ ભાગમાં ડિવાઈડ કર્યો છે. સૌથી પહેલો એક ડિવાઈડ એ રીતે કર્યો છે કે જે પહેલી વાર જે ગુના કરી રહ્યા છે, માનસિકતાની દ્રષ્ટિએ ક્યાંક ને ક્યાંક અસામાજિક તત્વ જે કામ કરી રહ્યા છે પહેલી વારના છે, એ લોકોને આપણે વોર્નિંગ આપી શકીએ. પરંતુ બીજી, ત્રીજી, ચોથી વાર પકડ્યા પછી પણ એને સબક શીખવાડ્યા પછી પણ જો આ કરે છે તો એના માટે શું કરવું? એટલે એક ટાસ્ક ફોર્સ જેમ અત્યારે જે યાદી બની રહી છે એ એના માટે સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવાની વાત અત્યારે રાજ્ય સરકાર કરી રહી છે. બીજો એક વર્ગ એવો છે, બીજો મુદ્દો, કે જે લોકોને આપણે ક્યાંક ને ક્યાંક પકડીએ છીએ, ક્યાંક ને ક્યાંક સજા માટે લઈ જઈએ છીએ, તો કોક ને કોક એને મોટિવેટ કરે છે અથવા કોક ને કોક એને છોડાઈ જાય છે.
જી જી.
એ રાજકારણી પણ હાથો હોઈ શકે છે. અને એમાં એવું નથી કહેતો પક્ષ ભાજપનો ન હોય, કોંગ્રેસનો હોય, પણ કોઈ પણ વ્યક્તિ જો હવે એને છોડાવવા આવે તો એને પણ આ રાજ્ય સરકારે નક્કી કર્યું છે એક્સપોઝ કરવો, એને પણ ખુલ્લો પાડવો અને કહેવું કે આ અસામાજિક તત્વોને તમે જ્યારે સપોર્ટ આપો છો, મોટિવેટ કરો છો, ત્યારે ગુના વધે છે. એટલે બીજો મુદ્દો આવ્યો.
તો કમલેશભાઈ, હવે આ બધું આપ નથી લાગતું કે આ બધું કરવામાં પણ બહુ મોડા છીએ?
અને ત્રીજો મુદ્દો,
હવે સોશિયલ મીડિયા પર બધું આવવા લાગ્યું, હવે બધું ખુલ્લું ઉઘાડું પડવા લાગ્યું ત્યારે આપણે આ બધું કરવા જઈ રહ્યા છે.
નહીં પિનલબેન, મોડા છીએ કે વહેલા છીએ એ પછીનો વિષય છે.
આટલી હિંમત જ એમને એટલા માટે આવી છે કે આ બધું થતું રહ્યું અત્યાર સુધી.
નહીં, મોડા છે કે વહેલા છે પછીનો વિષય છે, પણ ગુજરાત શાંતપ્રિય આ આખું રાજ્ય છે, વિકાસમાં સૌથી અગ્રેસર છે અને ગુજરાતનું લક્ષ્ય, આદરણીય સરકાર હોય કોઈ પણ હોય, એનું લક્ષ્ય
પણ કમલેશભાઈ, આપ એ તો માનો છો ને કે આપણા ત્યાં કોઈ પણ એવો વ્યક્તિ પકડાય છે તો એને છોડાવવા વાળા નહીં.
ગુજરાતને આગળ કરીને આ ભારતને આગળ લઈ જવાનું લક્ષ્ય છે. હવે આ લક્ષ્યની અંદર,
કમલેશભાઈ, આપ આ વાત સાથે સહમત છો કે અહીંયા કોઈ પણ વ્યક્તિ જો આવો પકડાય છે તો તેને છોડાવવા માટે 10 મોટા માથાઓ આવીને ઉભા રહી જાય છે, એટલા માટે જ આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે?
હવે આ રાજ્યની અંદર જેમ વિશ્લેષકે કીધું કે ક્યાંક આ શાંતિપ્રિય પ્રજા છે, આપણને કઈ નુકસાન નહીં કરે, એટલે અસામાજિક તત્વોને છૂટો દોર મળી જાય છે અને એ ન મળે એટલે ત્રીજો જે મુદ્દો જે મારો ખાસ હતો, એ વારંવાર ગુના કરતા હોય છે, એમને પકડીએ છીએ, પૂરતી સજા પણ આપીએ છીએ, પાછા છૂટીને ગુના કરે છે. કેમ કે એક પ્રકારની માનસિક વિકૃતિ પણ ધરાવતા લોકો છે. એટલે આ ત્રણેય કદાચ પરપ્રાંતીય હોય એવું હું માની શકું, સાહેબે કીધું એ રીતે, પરંતુ ત્રણેય લોકોને જુદા જુદા ડિવાઈડ કરીને આપણે એ નક્કી કરવાનું છે કે કયા લોકોને કઈ પ્રકારની ટ્રીટમેન્ટ કરવી ને પોલીસ એ આખો જ પ્લાન તૈયાર કરી રહી છે. નવરાત્રીમાં પણ જે બહેનો આપણા જે રક્ષકો હતા, નવરાત્રીમાં બહેનો સાથે ગરબે ઘૂમીને એને જે રંજાડતા હતા, એ લોકોને પકડતા હતા, એ પણ એક નવો પ્લાન હતો. એ રીતે હવે ગુજરાતની અંદર જે પણ એપિસોડ થઈ રહ્યા છે એને ત્રણ ભાગમાં ડિવાઈડ કરીને આપણે કામ કરી રહ્યા છીએ. ચોક્કસ મને એવું લાગે છે કે આદરણીય ભૂપેન્દ્રભાઈ દાદાનું બુલડોઝર ફરે છે અને હર્ષભાઈના દંડા, હર્ષભાઈ સંઘવી સાહેબના દંડા પડે છે, એટલે ચોક્કસ પહેલી વારના લોકો તો સુધરી જશે. પરંતુ જે લોકોને ડર નથી આ દંડાનો, જેને બુલડોઝર ફરે એનો પણ ડર નથી, અને ક્યાંક ને ક્યાંક કોકને મોટી થઈને કોકને છોડાઈ જાય છે, તો એને પણ આપણે એક્સપોઝ કરવા માટે તૈયાર છીએ.
જી નિશાંતભાઈ, આ જે રીતે દાદાનો બુલડોઝર ફરતો હોય છે, જે રીતે સરઘસ કાઢવામાં આવે છે, ક્યાંક બિરદાવવું પડે આ પ્રકારની કાર્યવાહી સરકાર કરતી આપણને જોવા મળી રહી છે.
અને એથી પણ વિશેષ થઈ માનસિક રીતે જો વિકૃતિ હોય તો માનસિક ડોક્ટરોને પણ સાથ સહકાર રાખીને એમની માનસિક વિકૃતતા બંધાય એના પણ આપણે કામ કરીશું.
નિશાંતભાઈ, જી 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 કમલેશભાઈ, એક મિનિટ. નિશાંતભાઈ, આ જે રીતે દાદાનો બુલડોઝર ફરતો હોય છે ને જે રીતે સજા આપવાની નવી રીત હવે શરૂ થઈ છે, સરઘસ કાઢવામાં આવે છે, સરેઆમ લોકોને ઉદાહરણ બેસે પ્રકારની સજા આપવાની જે શરૂઆત કરવામાં આવી છે, એ જે કાર્યવાહી છે એ અસરકારક હોઈ શકે એવું આપણે માની શકીએ છીએ?
બિલકુલ પિનલ, મારે એના પર જ આવું છે. જો સૌ પ્રથમ તો જે અમદાવાદમાં એક જ જગ્યા ઉપર, બે અલગ અલગ જગ્યા ઉપર 2 દિવસની અંદર જે તલવારબાજીની ઘટનાઓ બની અને વડોદરામાં બની, રાજકોટમાં બની, એના પછી અમારા પ્રદેશ પ્રમુખ માનનીય શક્તિસિંહ ગોહિલ સાહેબ, અમારા સીએલપી લીડર અમિત ચાવડા સાહેબ અને અમારા પ્રવક્તા હેમાંગ રાવલજીએ જે પ્રમાણે મીડિયાના માધ્યમ દ્વારા અવાજ ઉપાડ્યો, પછી સરકારને લાગ્યું, વિકાસ સહાયજીને લાગ્યું કે આના પર મોટી ડ્રાઈવ કરવી પડશે ને મને જાણકારી મળી એ પ્રમાણે 1100 જેટલા કોઈ અસામાજિક તત્વોનું લિસ્ટ બન્યું છે માત્ર અમદાવાદમાંથી અને 10 જેટલી ગુંડાઓની ગેંગના લિસ્ટ બન્યા છે. તમે જો કે સરઘસ, અમે સરઘસની વાત અમારી માટે ખૂબ જ સ્પષ્ટ માનવું છે કે તમે જ્યારે જ્યારે સરઘસ કાઢ્યા છે એના બીજા દિવસે આવી ઘટનાઓ બની છે. તમે જો કે વડોદરામાં સરઘસ કાઢવામાં આવ્યા, એના અઠવાડિયાની અંદર આ રક્ષિતની જે એક્સિડન્ટની ઘટના બની, આખા ભારત દેશમાં એની ગુંજ અત્યારે ચાલી રહી છે, તમે જોયું હશે, રાઈટ? એટલે કહેવાનો વિષય એ છે કે ખાલી ને ખાલી જો બુલડોઝર અને સરઘસ કાઢવાથી આ અસામાજિક તત્વોની માનસિકતા જો બદલાઈ શકતી હતી તો છેલ્લા 15 દિવસમાં જેટલા ગુજરાતમાં ઘટનાક્રમ બન્યા, હમણાં રાજકોટમાં વડારીમાં જાહેરમાં એક યુવકની હત્યા કરી દેવામાં આવી. એટલે તમે જો કે જો એ ઘટના અટકી જતી, પણ એ ઘટનાઓ સરઘસ કાઢ્યા પછી પણ અને બુલડોઝરનો ઉપયોગ કર્યા પછી પણ વધી રહી છે. એના કારણો સરકારે શોધવા પડે, એના કારણો સરકાર નથી શોધી રહી.
નહીં તો અંબાલાલજી, આપને શું લાગે છે? ચલો, એટલે કે ત્યાં કોંગ્રેસ તરીકે નિશાંતભાઈ પણ આ વાત તો સ્વીકારે જ છે કે સરકાર કામ કરી રહી છે, પોલીસ તેનું કામ કરી રહી છે, પણ નથી છતાં પણ બીક લાગતી આ લોકોને.
તમે પોલીસને છૂટો દોર આપો છો.
અંબાલાલજી, શું લાગે છે કે ક્યાં ઢીલાસ છે, કેમ, શા માટે?
આમાં મુખ્ય વાત એ છે કે યાદી અત્યારે બનાવવાની શરૂઆત કરવી એ એક હાસ્યાસ્પદ બાબત એ રીતે છે કે યાદી
જી જી, મેં પહેલા જ કહ્યું કે આ આટલા મોડે મોડે જે શરૂઆત થઈ છે તેની કેટલી અસર અને કેટલા દિવસમાં જોવા મળશે?
ના ના યાદી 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 છે દરેક પોલીસ સ્ટેશનોમાં હોય જ છે. દરેક પોલીસ સ્ટેશનમાં એ યાદી હોય છે કે અહીંયા કેટલા બુટલેગર છે, અહીંયા કેટલા દારૂડિયા છે, કેટલા અહીંયા જુગારવાળાઓ છે, કેટલા છરી, ચક્કા, ચક્કુ એ બધું જે વાપરનારા છે, અહીંયા કોણ આ એરિયામાં કોણ ચોરી કરનારા છે, બધાની યાદી હોય છે. અને એ યાદી દર વર્ષે અપ ટુ ડેટ કરવાના સરકારના અને પોલીસના એના સર્ક્યુલરો પણ હોય છે. એટલે અને જે આપણે એક કહેવત છે કે prevention is better than cure, એટલે આપણે એક ગુનો બન્યા પછી જ્યારે એની પાછળ બધી મગજમારી કરીએ એના કરતા એ ગુનો બને જ નહીં એવી એમ વ્યવસ્થા એ હોય તો એ વધારે સારું છે.
શું લાગે છે આપને પણ અંબાલાલજી, એક વકીલ તરીકે, એક એડવોકેટ તરીકે, એક પોલીસ અધિકારી તરીકે પણ આપ કામ કરી ચુક્યા છો, શું લાગે છે કે ક્યાં ઢીલાસ રહી જાય છે?
અને એના માટે જરૂરી છે મને જરા મારું વાક્ય પૂરું કરવા દો. અરે પિનલ, મને એક મારું વાક્ય એ પૂરું કરવા દો. અને એ પ્રિવેન્શન જે છે એના માટે અટકાયતી પગલા છે, પાસા છે, યુએપીએ છે અને સઘન પેટ્રોલિંગ. એટલે પોલીસની ગાડી એમને એમ પણ ફરતી હોય તો પણ બે ચાર ગુનેગારો, ઉઠાવગીરો, ચોર, પોકેટમાર કે આ તે ફરતા હોય અથવા નાની મોટી કઈ લડાઈ થતી હોય તો એ તરત લોકો વિખેરાઈ જતા હોય છે. એટલે કહેવાનો મતલબ એ છે કે પોલીસે સક્રિય થવાની જરૂર છે અને પોલીસ સક્રિય બનશે તો આ પ્રકારના બધા જ ગુના અટકી જશે. અને જો એ જેની પણ અરજીઓ આવતી હોય કે ભાઈ અમારી બાજુમાં આ કઈ આ લોકોએ ગેરકાયદેસર બાંધકામ કર્યું છે અને એનાથી ટેન્શન થાય છે અને લોકોને આમ તેમ થાય છે, તો પોલીસે ત્યાં જઈને એક્શન લઈ લેવા જોઈએ અને બંનેની સામે અટકાયતી પગલા, બંનેના જામીનો લેવા જોઈએ. તો એમાંથી એ ભલે સિવિલ પ્રકારનો એ એમનો ઝઘડો હોય પણ એમાંથી કોઈ ક્રિમિનલ એક્ટ ન બને, કાયદો નો ભંગ ન થાય ક્રિમિનલ કાયદાનો, એ પ્રમાણે એની અસર થાય છે. બંને પક્ષ તરફથી કાં તો ચેપ્ટર કેસ કરવામાં આવે, 151 નીચે એના પગલા લેવામાં આવે, મેં કહ્યું એમ પાસા છે, યુએપીએ છે, એ હેઠળ પગલા લેવામાં આવે તો આની ઘણી બધી અસર પડે છે.
જી
અને બીજી વાત એ છે કે આજકાલનું જે વાતાવરણ છે, જે દાખલા તરીકે આપણે સોશિયલ મીડિયામાં ઘણી બધી પેલી રીલ્સ જોઈએ છીએ, એમાં ખંજરબાજી ને ગોળીબાર ને મારામારી ને ફેંટોથી મારવા વાત, એટલે એની પણ જે યુવાન વયના જે લોકો છે એના ઉપર ઘણી બધી એ અસર
જી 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 સમય ઓછો છે કમલેશભાઈ, અંતિમ પ્રતિક્રિયા. યાદી તો પહેલાથી જ પોલીસમાં પોલીસ સ્ટેશનોમાં હોય જ છે, તો છતાં યાદીની ચલો આપ વાત કરી રહ્યા
એને અપ ટુ ડેટ.
પિનલબેન ચોક્કસ,
છો, સ્વીકારીએ છે, આગળ શું આશા અપેક્ષા રાખી શકીએ છીએ?
નહીં, ચોક્કસ પિનલબેન, ચોક્કસ તમારી વાત સાચી છે અને સાહેબની વાત સાચી છે. યાદી તો હોય જ છે, પરંતુ આ યાદીની અંદર જે પણ નામ આવે છે એ લોકો અત્યારે શું કરી રહ્યા છે? અમે જ્યારે શાંતિ સમિતિની હમણાં મિટિંગ કરી અને પોલીસ કમિશનરે વિચાર કર્યો કે યાદી તો છે, પણ એ લોકો જે યાદીમાં નામ છે એ લોકો અત્યારે શું કરી રહ્યા છે, શું સારો ધંધો કરી રહ્યા છે, ક્યાં કેવી પ્રવૃત્તિ કરી રહ્યા છે, શું કરી રહ્યા છે, એનો અપડેટ માત્ર પોલીસ સ્ટેશનમાં નહીં, જે તે વિસ્તારના પોલીસ કમિશનરની ઓફિસે પહોંચે એના માટેની યાદી બની રહી છે કે લોકો શું કરી રહ્યા છે અત્યારે, એ ક્યાં છુપાયેલા છે. જેમ રથયાત્રા નીકળે અને રથયાત્રા નીકળ્યા પહેલા ક્યાંક ને ક્યાંક એ લોકોને આપણે પકડતા હોઈએ છીએ, જે અસામાજિક તત્વો હોય છે, એ ગુના ગ્રુપ કરે છે.
જી જી જી
એ જ રીતે આ યાદી બનીને અત્યારે એમનું સર્વે ચાલી રહ્યું છે, એ લોકો શું કરી રહ્યા છે, આગળના પ્લાન એમના શું હોય છે, એ ક્યાંક કોઈ તત્વો સાથે સંકળાયેલા છે, આ બધું જોવાનો વિષય છે.
જી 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 સમય ખૂબ જ ઓછો છે નિશાંતભાઈ, જલ્દીથી આપને જે પ્રતિક્રિયા આપવી હોય. જી જી નિશાંતભાઈ, ઝડપથી ઝડપથી પ્લીઝ, સમય ખૂબ જ.
પિનલ, ગુજરાત કોંગ્રેસ તરફથી ગુજરાત પોલીસને એક વાત સ્પષ્ટ કહેવા માંગુ છું કે અમદાવાદના ડીસીપી મેડમ એવું બોલે છે કે આ લોકો પુષ્પા મૂવી જોઈને આ લોકો આ રીતના અસામાજિક તત્વો બેફામ બને છે, તો પોલીસ પાસે પણ સિંગમ મૂવીના ટેપ હશે ને, પોલીસ પણ સિંગમ મૂવી જોઈ શકે છે.
જી
એટલે અસામાજિક તત્વોને બાણમાં લેવા પોલીસ માટે કોઈ મોટી વાત નથી, પણ સરકાર એમને છૂટો દોર નથી આપી રહી એ વાત નિશ્ચિત છે.
જી, એટલે આ આખી ચર્ચામાં ક્યાંક આપણે એવું કહી શકીએ છીએ નિશાંતભાઈ, અંબાલાલજી અને કમલેશજી, કે આપણે આખી ચર્ચામાં આપણને એક વસ્તુ એવી લાગે છે કે પોલીસની સક્રિયતા એ ક્યાંક આપણને ઓછી જોવા મળી રહી છે અને પોલીસ અને સરકાર વચ્ચેનું જે એક સંકલન હોવું જોઈએ, સાથે મળીને જે નિર્ણયો લેવા જોઈએ, એમાં ક્યાંક અભાવ છે અને સાથે સાથે ક્યાંક ભ્રષ્ટાચાર છે, જેના કારણે સામાન્ય જનતાને આ ભોગવવું પડી રહ્યું છે. જોવાનું રહેશે હવે સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેની કેટલી અસર જોવા મળી શકે છે અને કેટલી અમલવારી ખરેખર જોવા મળી શકે છે. તો અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. નિશાંતજી, અંબાલાલજી અને કમલેશજી, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
વાત કરી છે અસામાજિક તત્વો પર લગામ ક્યારે, જેની માટે જે તૈયારી કરવામાં આવી છે સરકાર દ્વારા, જે આ યાદી તૈયાર કરવામાં આવી છે, એવું કહી શકાય કે જે યાદી પર હવે નજર કરવામાં આવશે, જે એક્શન લેવામાં આવશે, એની કેટલી અસર આપણને આવનારા દિવસોમાં જોવા મળી શકે છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.